નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ઓનલાઈન શિક્ષણ અંતર્ગત હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો પર્યાવરણની અંદર પ્રકરણ નંબર 17, 16 પાઠ સુધી આપણે ભણી ગયા છીએ. તો આજે 17મું પ્રકરણ તેજલ અમદાવાદમાં, તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. એક મહિના પહેલાં તેજલ છે ઈલાજ એટલે તેની માતાની સારવાર કરાવવા માટે અમદાવાદ આવી હતી. તેના વિશે આ પાઠમાં આજે આપણે ભણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પોતાનું ઘર હોય એ દરેક મનુષ્યનું સ્વપ્ન હોય છે. જે પોતે રહેતા હોય એવું સરસ મજાનું જે ઘર પોતે હોય એ હરેક મનુષ્યને પોતાનું સ્વપ્ન હોય છે. મકાન બની ગયા પછી તેમાં પરિવાર રહે છે, તેથી તે ઘર બને છે. ગામડામાં અને શહેરોમાં અલગ અલગ પ્રકારના મકાનો હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ તો ગામડાઓમાં ઝૂંપડી, કાચા મકાન, પાકા મકાનો, ધાબાવાળા મકાનો વગેરે વિવિધ પ્રકારના મકાનો હોય છે. જ્યારે શહેરોમાં તો કે ઝૂંપડપટ્ટી, ગલીવાળા મકાનો, કાચા મકાન, એની જેવા તો કે પાકા મકાનો, ધાબાવાળા મકાન, બહુમાળી મકાનો, એક માળની ઉપર બીજો માળ, બહુમાળી મકાન, સરસ મજાના બંગલાઓ, વિવિધ પ્રકારના આધુનિક બંગલાઓ વગેરે મકાનો જોવા મળે છે. તેવી રીતે આપણે જોઈએ તો ગામડામાં રહેતા કે શહેરોમાં રહેતા લોકો સામાજિક જીવન સાથે બંધાયેલા હોય છે. શહેરોમાં ધનવાન, મધ્યવર્ગીય અને ગરીબ લોકો જુદા જુદા વિસ્તારોમાં રહેતા હોય. ધનવાન અને મધ્યમવર્ગીય લોકો ઘણા અંશે સારું જીવન ગુજારે છે, પરંતુ ગરીબ લોકો છે એ મુશ્કેલી વેઠીને જીવન પસાર કરે છે. શહેરી જીવન ઘણું જ એક આડભરી અને સાથે સાથે ત્યાં આનંદ અને પ્રમોદ ફરવાલાયક સ્થળો પણ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તેજલ વિશે આપણે આ પાઠની અંદર ભણવાનું છે. તો પાઠની શરૂઆત કરી. અમદાવાદ મોટું શહેર છે એ આપણે બધા જાણીએ છીએ. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. કે હવે હું અમદાવાદ જીવનની અંદર આપણે કેમ એક શહેરની અંદર રહેતા હોય તો એ શહેરની અંદર આપણને ફાવી ગયું હોય કે આ જગ્યાએ જઈ તો આમ જવાય, આમ જવાય, એમ એ અમદાવાદ શહેરની અંદર એને ગમી ગયું છે. મને હજી પણ યાદ આવે છે કે તે દિવસે જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. જ્યારે પહેલી વખત એ એની માતા સાથે અમદાવાદમાં આવી હતી ત્યારે કેટલી બધી ભીડ હતી તે એ અનુભવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, બાજુમાં ફોટો આપ્યો છે, આપણે જોઈ શકીએ છીએ.
મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. જો એના માતા એટલે એના મમ્મીનો હાથ એ પકડી રાખે છે. હું વિચારતી હતી કે આટલી બધી ભીડમાં મામા અમને કઈ રીતે શોધશે કે ટ્રેનમાંથી નીચે ઉતરીએ એટલે સ્ટેશન અને પ્લેટફોર્મ ઉપર ઘણી બધી ભીડ જોવા મળે. આટલી બધી ભીડની અંદર મામા અમને કઈ રીતે ગોતશે કે એ વિચારતી હતી. તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સંભળાયો. એ કહે છે એ કે પાછળથી કે મને કે કોઈક બોલતું હોય એવો અવાજ સંભળાયો. એ કે તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મારા મામા હતા. પાછળ એક ભાઈ ઊભા છે, એનો હાથ ઊંચો છે, એ તેજલના મામા છે. તેજલને કહે છે તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તેમાં મામા હતા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત જ અમે મામાના ઘર તરફ જવાના રસ્તે નીકળી ગયા. એ કે ઉપર હતા, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચતા તે ગલીમાં ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાના બધા જ કામો એક જ રૂમની અંદર થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે ફોટાની અંદર જુઓ છો, કહે છે મારા મામા કે મારા મામી અને એની ત્રણ છોકરીઓ અને એક એનો દીકરો, આ બધા એક જ ઘરની અંદર રહે છે. ઘરની અંદર જમવાનું, ખાવાનું, બેસવાનું, સૂવાનું અને કપડાં વાસણ ધોવાનું બધું જ કામ એક રૂમની અંદર થાય છે. તમે જુઓ છો વિદ્યાર્થી મિત્રો, એક જ રૂમમાં બધું કામ કરવું પડે. અમારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારી રસોઈ માટે અને નાહવા જુદી જગ્યાએ એમ બહારની તરફ આંગણું છે. એ કે જ્યાં અમારું ગામ છે ત્યાં એ કે એક જ રૂમ છે, પણ જ્યારે રસોઈ કરવી હોય ત્યારે અલગ રૂમમાં જવાનું અને બહાર કપડાં ધોવા બહાર જવાનું હોય. ત્યાર પછી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. એ કહે છે હું અને ઋત્વા અને મારા મામી છે સવારે વહેલી સવારમાં જ્યારે 4 વાગે સામૂહિક એટલે એક જગ્યાએથી ઘણા બધા લોકો પાણી ભરે છે, એ ત્યાં અમે પાણી ભરવા જાવીએ છીએ. બાપ રે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. કે જ્યાં અમે પાણી ભરવા જઈએ ને ઝઘડા એટલે કે ત્યાં ઘણા બધા લોકો બાંધે છે. જો અમે થોડાક મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. અમારા ગામના ઘરના નળ નથી, ગામમાં તળાવમાં પાણી ભરવા જવું પડે. ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવે પાણી સુકાઈ જાય, પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે. જો ક્વેશ્ચન પૂછાય કે ઋત્વા મામી સવારે કેટલા વાગે વહેલા પાણી ભરવા ઉઠી જતા, તો લખવાનું 4 વાગે વહેલા ઉઠી જતા હતા. પછી એ કહે છે કે આ જ્યારે એને તળાવમાં પાણી સુકાઈ જાય તો કઈ જગ્યાએ પાણી ભરવા જવું પડે? તો કે એના ગામમાં નદી છે ત્યાં પાણી ભરવા પણ કેટલો સમય લાગે? તો કે 1 કલાક લાગે છે. અને જ્યારે તળાવે પાણી ભરવા જવું હોય તો કે 20 મિનિટ લાગે છે. યાદ રાખવાનું છે તમારે. ત્યાર પછી જોઈએ, પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી કે ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. કે જ્યાં મારા મામા રહે છે ત્યાં એક ગલી છે નાની એવી, ત્યાં એક શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને દુર્ગંધ આવે છે. દુર્ગંધ એટલે વાસ મારે છે. પહેલીવાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નથી. જ્યારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા મામા કેટલા લોકો ખુલ્લી જગ્યાએ કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. એ કહે છે મારા મામાને એ રહે છે ત્યાં એ કેમ કે આવા બધા પ્રશ્નો હોય, પણ એ બધા પ્રશ્નોથી હું એ કે ટેવાઈ ગઈ છે. મારા ગામના લોકો ખુલ્લી જગ્યાએ, એટલે કે અમે જ્યાં ગામમાં રહીએ છીએ ત્યાં સ્ત્રીઓ અને પુરુષો શૌચક્રિયા માટે અલગ અલગ જગ્યાએ જાવે છીએ. પછી પ્રશ્ન પૂછ્યા છે કે તેજલને તેની માતાને લઈ અમદાવાદ કેમ આવવું પડ્યું? તો વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ યાદ રાખવાનો છે આ પ્રશ્નનો જવાબ કે તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતા લઈ ગઈ. ગામથી અમદાવાદ આવવું પડ્યું. એનું ગામ હતું ત્યાં એનો ઈલાજ થઈ શકે તેમ ન હતો, એટલા માટે તેના ગામથી તેને ક્યાં જવું પડ્યું હતું? અમદાવાદ. ક્વેશ્ચન નંબર 2, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થતું? આપણે આગળ ભણી ગયા છીએ. મામાને ઘરે શૌચાલય નથી, તેથી ગલીના છેડે જ્યારે એક જાહેર શૌચાલય છે, તેજલને શૌચાલયમાં જવાનું થયું. શૌચાલયનું ગંદુ હોવાથી દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થતું હતું. ક્વેશ્ચન નંબર 3, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે એ પણ આપણે આગળના પેજમાં ભણી ગયા. તેજલના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, રસોઈ ઘર, બાથરૂમ છે. મામાના ઘરમાં એક જ રૂમની અંદર બધા જ રહે છે, તેમજ રૂમમાં બેસવાનું, સૂવાનું અને બધા જ કામ કરવાનું હોય છે. ત્યાર પછી તેજલને સામૂહિક નળથી પાણી ભરવા અને ગામડે પાણી ભરવાની શું તફાવત લાગે છે? તો કે તેજલને ગામના તળાવે પાણી ભરવા માટે 20 મિનિટ અને નદીએ પાણી જો ભરવા જવું હોય તો 1 કલાકનો સમય લાગતો હોય. મામાના ઘરે 4 વાગે પાણી ભરવા, આખો પાણી ભરવું હોય તો 4 વાગે ઉઠી જવાનું અને જો 4 વાગે ન ઉઠો તો આખા દિવસનું પાણી વિના રહેવું પડે છે. તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કઈ રીતે જાણો છો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણી શકીએ કે વીજળી તે વિસ્તારમાં મહાનગરપાલિકાની હદની અંદર તે આવે છે, તેટલા માટે ત્યાં વીજળી એટલે લાઇટની સુવિધા હશે. શીખી લીધું. દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે છે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગી અને તેની આદત ન હતી. હું રડતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે કે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા લેવા, પૈસા આપવા અને ક્યાં ઉતરવું. આ બધું તેજલ કહે. પહેલાં એ કે મને બીક લાગતી, રડવા મળતી, પણ હવે મને બધો જ ખ્યાલ આવી ગયો છે કઈ રીતે લાઇનમાં ઊભું રહેવું, ટિકિટ લેવી, પૈસા આપવા અને ક્યાં ઉતરવું. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકના ઊંચા મકાનો છે. એ કે જ્યાં અમે રહેવી, નજીક એટલે ઘરની બાજુમાં, થોડુંક દૂર, એ કે ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં 7 ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. ક્વેશ્ચનમાં પૂછાય કે તેજલના મામી છે એ કેટલા ઘરના કામ કરે છે? તો કે 7 ઘરના કામ કરે છે. એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. તેજલ કહે છે, એક દિવસ તો કે મામી સાથે ગઈ કે જ્યારે પહેલીવાર મકાન જોયું તો મને તો થયું કે તે એક મોટું ઘર હતું એ કે, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. કે જ્યારે મેં ઘર જોયું મને બહુ મોટું ઘર લાગ્યું, પણ એક ઘરની ઉપર બીજું ઘર. મને આશ્ચર્ય એટલે નવાઈ લાગી કે હું કઈ રીતે આટલા બધી સીડી ચડીશ, સીડી એટલે દાદરા એ કે ચડીશ. પરંતુ ત્યાં લિફ્ટ હતી, તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા. બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાઈ હતી કે મને ખબર નહોતી કઈ રીતે ઉપર જવાનું, દાદરા ચડીને ત્યાં લિફ્ટ હતી. આ બધું જોઈને આશ્ચર્ય એટલે નવાઈ તેને લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એને આપણે અહીંયા પૂર્ણ કરીશું. જ્યારે હવે ફરી મળીશું ત્યારે આના આ પાઠ જે અધૂરો છે ત્યાંથી આપણે પૂર્ણ કરીશું. તો આની અંદર જે પ્રશ્ન પૂછ્યા છે, જેના સવાલના જવાબ છે તે તમારે પાઠ્યપુસ્તકની અંદર લખવાના છે. આભાર વિદ્યાર્થી મિત્રો.